જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્ર. મિત્ર, માણસ આનંદ કો પરમાનંદ, માણસે માણસે ફેર, એક નાણું નાખે ઈ ન મળે અને એક ટકાના તેર. સાહેબ, માણસો બધા આમ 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 ખોપરીયું બધી અલગ અલગ હોય છે. તમે નથી જોતા? આપણા જેવા દાંતરડી લઈને આખો દી જાય ત્યારે ત્રણસો રૂપિયા આપે, અને અમુક આમ એ બાપા એંશીમાં બેઠા હોય પણ હાજે ત્રણ ત્રણ હજાર રૂપિયાનું કામ નહીં, ત્રીસ ત્રીસ હજાર રૂપિયાનું એક એક દીનું કામ કરતા હોય. જુઓ તો ખરા, એ માણસ છે ને આપણે માણસ છીએ નહીં. માણસે આનંદ કો પરમાનંદ, માણસે માણસે ફેર, એક નાણું નાખે ઈ ન મળે અને એક તાંબિયાના તેર. સાહેબ, આમ આમ આપણે જો કે ખોટું કાંઈ જોતું જ નથી, પણ બુદ્ધિ ઈશ્વર પાસે આપણી કમ્પ્લીટ હોય એટલે રેડી. દુનિયાને નો વાલા થાય કાંઈ નહીં, પણ ઓલાને એમ લાગવું જોઈએ એધરીવાળાને કે નહીં બરોબર છે છોકરો, એટલે રેડી રેડી. સાહેબ, એક મૂર્ખો, આખું ગામ એને મૂર્ખો કહે, કારણ કે આપણા શરીરના ચિહ્ન હોય એવું આપણને કહે. ભગતને ભગત જ કહેવો પડે, અને પછી હા જરાક એમ હોય તો એને પરાયને ભગત કહેવા પડે. પછી આપણે ગમે ત્યાં એન્જિનમાં બોલ ચડાવતો હોય ને આટા વૈયા ગયા હોય સાકીને, તો એને ભગત કહેવાય. એટલે ઉપલો માળ ખાલી થઈ ગયો હોય એને ભગત કહેવાય. પણ આ તો ભાઈ મૂર્ખાની વાત છે. મૂર્ખો હોય ને ગમે ત્યાં ઓળખાઈ જાય. તમારે જોવું એના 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 હાવભાવ, એની હાલ, એના સીન ઉપર ખ્યાલ આવી જાય મૂર્ખો છે. એમાં કંઈ ઊંચી આંગળી કરવાની જરૂર નહીં. એમાં મૂર્ખા કેટલા છે તો ઊંચી આંગળી ન કરવી પડે, કારણ કે એને ખબર જ પડી જાય કે આ મૂર્ખો જ છે એમ. એમાં ફેર જ ન હોય. એના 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 હાલ એના હાલવા ચાલવાથી ને બોલવાથી એની રેણી કેણીથી ખબર પડી જાય. સાહેબ, આખું ગામ મૂર્ખો કહે ને પછી એક દી એની સોટલી ખીતો થઈ ગઈ. આ આખું ગામ મને મૂર્ખો કહે, કોઈ નાના મોટા બધા મૂર્ખા સિવાય ને બોલાવતા. આ ગામમાં રહેવું જ નથી, વયું જવું. આ ગામમાં રહે તો મને મૂર્ખો કહે ને, આ ગામ છોડી દે, હું ગામ મૂકીને વયું જાઉં. હે, જન્મભૂમિ મૂકતા તો કોને મન થાય? કાં તો તો ઘણો બધો પગાર હોય ને બહુ પૈસાદાર બની જાય, તેવા જન્મભૂમિ ભૂલાઈ જાય, અને કાં તો તો મૂર્ખાને ભૂલાઈ જાય. બે મેં લેખને જ. બાકી જે વચ્ચેના ગાળાના છે ને એના તો સાહેબ દુનિયામાં ગમે ત્યાં જાઓ પણ છે ને એને પોતાની છે ને આ આ આ જે આ પોતાની જન્મભૂમિ છે ને એ પોતાની છે ને આખો કદાચ આખો ઉનાળો વયો જાય, શિયાળો વયો જાય, ઉનાળો વયો જાય, પણ જ્યારે જેઠ મહિને વાદળા હાલે અને મોરલા ડણકું દે, ટેહો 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 મારે, અને ત્યારે વાદળા ગળકું દેતા હોય, ડોટું દેતા હોય આભા મંડળની અંદર, ત્યારે પોતાની જન્મભૂમિ ગમે એને સાંભળે સાહેબ. પછી ગુજરાતી હોય તોય ભલે, મારવાડી હોય તોય ભલે, રાજસ્થાની હોય તોય ભલે, મહારાષ્ટ્રના હોય તોય ભલે, અને કદાચ આપણે ગુજરાતી કોઈ પણ બીજા દેશોમાં ગયા હોય તો આપણને આપણું ઠેકાણું યાદ આવે આવે ને આવે સાહેબ.
હવે આ મૂર્ખાને મન છું કે આ ગામ મૂકીને બીજું થવું. માંડ્યો હાલવા, માંડ્યો હાલવા, માંડ્યો હાલવા, માંડ્યો હાલવા, માંડ્યો હાલવા, પણ બહુ પલો કાપી ગયો છે. કદાચ મારા અંદાજે આમ કે સો કિલોમીટર કાપી ગયો છે. રાત પડે ત્યાં રોકાઈ જાય ને વળી હાલતો થાય ને રાત પડે ત્યાં રોકાઈ જાય ને વળી હાલતો થાય. એમાં ધામ તડીકો, એટલો બધો હડાટ તડીકો, ઝપટ બોલે. અને એમાં એક ગામ આવ્યું હાલતા હાલતા આડું તરી હોય છો. હવે એ નવા નવા ત્યારે મારો અંદાજ નળ હશે. ગામને પેદર નળ, નળ ખોલ્યો, નળ આમ પાણી ખોલી અને પાણી પીવા રહ્યો. મીંડો પીવા, મીંડો પીવા, મીંડો પીવા, ધરાઈ રહ્યો, ધરાઈ રહ્યો એટલે કે બસ બસ ભાઈ હવે નહીં પીવું, બસ હવે નહીં પીવું. તને ભગવાન દૂધ દીકરા દે, તને ભગવાન સુખી રાખે, તે મને પાણી પાયું, બસ ભાઈ હવે મારે નહીં પીવું, હવે પેટમાં ને આમ તો બસ રાખી દા, બસ પગે મીંડો લાગવા. ત્યાં બાજુવાળા બે ચાર ભાઈ હતા કે એ મૂર્ખા, એ તારો બાપ પગ્યા લેગે નહીં બેન થાય. એને પેલો બેંધ કરી, આમ ઉપરલી સકલી બેંધ કરી, સકલી તો બેંધ કરી, પણ હમું આલીને કે તમે મને કીધું ના ઓળખો. કે કેમ? એ કે મને મારું આખું ગામ મૂર્ખો કહેતા હા ને, તે હું મારું ગામ મૂકીને અહીંયા વહી આવ્યો હતા, તમે અહીંયા મને મૂર્ખો કીધો, તમે કીધું ના ઓળખો. એ કે તું દુનિયામાં ગમે ત્યાં જા, ઓળખાણ કરાવવા પણ એ ન હોય, તારા ચિહ્ન તને ઓળખાવી દે. તું મૂર્ખો હો ને દુનિયાને કોઈ બી છેડે જા તો મૂર્ખો ને મૂર્ખો ને મૂર્ખો જ રહે. એટલે સાહેબ કીધું આનંદ કો પરમાનંદ માણસે માણસે ફેર, એક નાણું નાખે ન મળે ને એક તાંબિયાના તેર. જય માતાજી.